કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુદેવ ખોડિયાર માત કી જય. ઢોલ વગાડ ધીરે ધીરે રણછોડરાય આવો ધીરે ધીરે. એ અગર ચંદનના શોક પુરાવું, અગર ચંદનના શોક પુરાવું, કુમકુમ કેસરના સાટણા સંટાવું, કુમકુમ કેસરના સાટણા સંટાવું, ફોરમ ઉડે છે ગુલાલ રણછોડરાય આવો ધીરે ધીરે. એ ફોરમ ઉડાડું ગુલાલ રણછોડરાય આવો ધીરે ધીરે. ઢોલ વગાડું ધીરે ધીરે રણછોડરાય આવો ધીરે ધીરે. એ કેળું ના તો થંભ રૂપાવ્યા, કેળું ના તો થંભ રૂપાવ્યા, હીરા માણકની રંગોળી પુરાવી, હીરા માણકની રંગોળી પુરાવી, તોરણ બંધાવ્યા એમ હીરે રણછોડરાય આવો ધીરે ધીરે. તોરણ બંધાવ્યા એમ હીરે રણછોડરાય આવો ધીરે ધીરે. ઢોલ વગાડ ધીરે ધીરે રણછોડરાય આવો ધીરે ધીરે. એ હીરા માણકના મુગટ પહેરાવું, હીરા માણકના મુગટ પહેરાવું, ગળે વેજંતી માળા પહેરાવું, ગળે વેજંતી માળા પહેરાવું, મોરલી આપું મુખ પર રણછોડરાય આવો ધીરે ધીરે. એ મોરલી આપું મુખ પર રણછોડરાય આવો ધીરે ધીરે. એ ઢોલ વગાડું ધીરે ધીરે રણછોડરાય આવો ધીરે ધીરે. એ ખંભે શોભે છે ખંતી લોકેશ, ખંભે શોભે છે ખંતી લોકેશ, બાએ બાજુ બંધ બેરકાર સોહે, બાએ બાજુ બંધ બેરકાર સોહે, હાથે છે એમની અંગૂઠી રણછોડરાય આવો ધીરે ધીરે. હાથે છે એમની અંગૂઠી રણછોડરાય આવો ધીરે ધીરે. એ ઢોલ વગાડું ધીરે ધીરે રણછોડરાય આવો ધીરે ધીરે. એ પીળા પીતાંબર જળ કસી જામ, પીળા પીતાંબરને જળ કસી જામ, કડે શોભે છે એમનો કંદોરો, કડે શોભે છે વાલા એમ કંદોરો, ઓ ચાલો સટકતી સાલ, ચાલો સટકતી સાલ રણછોડરાય આવો ધીરે ધીરે. એ ચાલો સટકતી સાલ રણછોડરાય આવો ધીરે ધીરે. એ ઢોલ વગાડ ધીરે ધીરે રણછોડરાય આવો ધીરે ધીરે. એ સોના રૂપાના બાજોઠ ઢળાવું, સોના રૂપાના બાજોઠ ઢળાવું, મારા વાલાને પ્રેમથી પધરાવું, મારા વાલાને પ્રેમથી પધરાવું. અવધુ સાચા મોતીએ રણછોડરાય આવો ધીરે ધીરે. એ વધાવું સાચા મોતીએ રણછોડરાય આવો ધીરે ધીરે. એ ઢોલ વગાડું ધીરે ધીરે રણછોડરાય આવો ધીરે ધીરે. એ વારે વારે પ્રભુ વારણા રે લઈએ, વારે વારે પ્રભુજી વારણા રે લઈએ, આરતી ઉતારું કપૂરની રણછોડરાય આવો ધીરે ધીરે. આરતી ઉતારું કપૂરની રણછોડરાય આવો ધીરે ધીરે. એ ઢોલ વગાડો ધીરે ધીરે રણછોડરાય આવો ધીરે ધીરે. ઢોલ વગાડો ધીરે ધીરે રણછોડરાય આવો ધીરે ધીરે. પ્રેમથી લાલાને ગુણ લાર ગાઈ, પ્રેમથી વાલાના ગુણ લાર ગાઈ. ઈ કૃષ્ણ મંડળના સ્વામી શામળિયા રાખો સદાય શરણોમાં રણછોડરાય આવો ધીરે ધીરે. એ રાખો શરણોમાં સદાય રણછોડરાય આવો ધીરે ધીરે. ઢોલ વગાડ ધીરે ધીરે રણછોડરાય આવો ધીરે ધીરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય.